હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવા રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને આજે આપણે બનાવવાની છે શેળવાની રેસીપી. તમને ખબર તો પડી જ ગઈ છે, તો આપણે શેળવા તો તાજા તાજા મસ્ત મસ્ત શેળવા આવી ગયેલા છે અને હવે આપણે બનાવવાની છે રેસીપી. તો ખાસ કરીને વીડિયો બન્યા રહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે કેવી રેસીપી બની એમ. ખાસ કરીને તો આપણે શેળવાનું કટિંગ કરવાનું છે, તો આપણે પહેલાં તો સાફ કરતા શીખવાડી દઈએ તમને બધાને. તો પહેલાં તો આપણે ભીંગડા પાડવાના છે. તો આવી રીતના આપણે ભીંગડા પાડવાના છે. તમે હાવ ધાર વિનાની સાકો લેવો ને તો એના ભીંગડા પડી જાય તરત જ. હાવ આમ કૂણા ભીંગડા આવે, નાના નાના આવે એટલે મસ્ત પડી જાય. એક સાઈડના ભીંગડા પડી ગયા, આપણે બીજી સાઈડના પાડવાના છે. હવે પાંચસો ગ્રામનું એક શેળવું છે આ. તો આપણે શેળવો તો ભીંગાઈ ગયા છે. આપણે તો ભીંગડા હતા એ બધા કાઢી નાખ્યા ને હવે તોય પણ નાખ્યો. જો કેવો મસ્ત શેળવો થઈ ગયો ને, એકદમ જોરદાર. હવે આપણે આનું કટિંગ કરવાનું છે ને, તો કટિંગ કરી નાખીશું. આપણે તો પહેલા માથું સારું કરવાનું છે, તો માથાનું કટિંગ કેમ કરાય એ તમને શીખવાડું. આપણે જો કાલામાં સારો ને એવું બધું નીકળી ગયું છે, હકાલામાં હતા આપણે ન નાખવાનું એ કાઢી નાખ્યું છે ને હવે આપણે આનું કટિંગ કરીએ. પહેલાં તો આપણે પૂંછડી કાપી નાખવાની છે આને, પછી આપણે પીસોળિયું કાપી નાખીશું. આવી રીતના જ આપણે બધું કટિંગ કરી નાખ્યું છે. આ પીસોળિયું કાપવાનું છે અને આવ્યા પછી છે ને આપણે જેવડે જેવડે બટકા રાખવા હોય એવડે એવડું કટિંગ કરી નાખવાનું. તમારી રીતે તમે નાના મોટું કરી શકો, મેં જો એવડા એવડા કર્યા.
આપણે એકનું કટિંગ કર્યું ને એવી રીતના આપણે આનું પણ કટિંગ કરી નાખીએ. આપણે શેળા કટિંગ થઈ જશે. હવે આપણે આને ધોવાના છે, આપણે ધોઈ નાખીએ. આની અંદર છે ચિકલ, આને ખાવાનું આવે, આને કોઈ કાઢતા નહીં, આ ચિકલ કહેવાય.
શીખાવા કોણ કાવે ખાવા.
આપણે શાક ધોવાનું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે આપણે લસણ ભેળવવાનું છે. આપણે લસણની કળી પણ ફોડી નાખી છે અને આપણે ભેળવવાનું છે મરચું. આપણે મરચું ભેળવાઈ ગયું છે ને હવે આપણે રવરાવાળી ડુંગળી મળી નાખીએ. ડુંગળીનું કટિંગ થઈ ગયું છે ને હવે આપણે મરચાં લઈ લેવાના છે. તો મરચાંને આપણે છે ને આવી રીતની શાક શીરું કરવાની છે, આખી આખી. મરચાં કટિંગ થઈ જશે. હવે આપણે આદુ, તો આદુ આપણે થોડુંક નાખવાનું છે આમાં. તો આપણે મરચું જો આવી રીતના ફેરવું છે અને આવી રીતના આખું પાખું ભેળવવાનું છે તો બહુ મસ્ત સ્વાદ આવશે. ને આપણે આમાં છે ને લસણવાળું મરચું તો હોવું જ જોઈએ. સૌથી પહેલાં આપણે નાખવાનું છે તેલ.
તો સૌથી પહેલા આપણે તેલ નાખી દીધું છે. તેલને આપણે થોડું ગરમ થઈ જવા દેવાનું છે. તો ગરમ થઈ જવા દઈએ તેલને. તો પહેલા આપણે નાખવાની છે હિંગ. તો હિંગ નાખી દઈએ. આપણે આદુ ને ડુંગળી. તો આપણે આદુ ડુંગળી નખાઈ ગયું છે. હવે આપણે એને થોડીક ચડવા દેવાનું છે. ડુંગળીનો કલર રાતો થઈ જાય ને ત્યાં સુધી ચડવાનું. તો આપણો ડુંગળીનો કલર તો રાતો થઈ ગયો છે ને હવે આપણે એમાં નાખવાનો છે મસાલો. મસાલામાં આપણે પહેલા નાખી દઈશું જીરું. આખું જીરું નાખી દીધું છે. પછી આપણે નાખીશું હળદર. હવે આપણે નાખી દઈશું મીઠું એમાં. લસણ વાળું મરચું નાખી દઈએ. હવે હવે આપણે નાખીશું એમાં થોડુંક એવું પાણી. તો આપણે પાણી નાખ્યું ને એ બળી ગયું છે ને હવે આપણે થોડુંક આદુ લસણ નાખી દઈશું. હવે નાખી દઈશું આપણું શાક. તો આપણે શાક બધું નાખી દીધું છે ને હવે આપણે આને થોડુંક સડવા દેવાનું છે. હવે આપણે માંડી દઈશું પાણી. તો પાણી નમાઈ ગયું છે ને હવે આપણે શાકને થોડુંક સડવા દેવાનું છે. આપણું શાક સડે ત્યાં સુધીમાં લાઈક બાકી હોય તો લાઈક કોમેન્ટ કરી નાખજો. આપણું શાક ગરમ થઈ ગયું છે તો આપણે હવે ખોલી ગરમ થઈ ગયું છે ને હવે આપણે નાખી દેવાના છે આ મરચાં. મરચાં નાખી દીધા છે ને હવે આપણે સડવા દેવાનું છે. અને આપણી બીજી નવી ચેનલ છે, નવી ચેનલ બનાવી છે હમણાં, દેશી રસોઈ. દેશી રસોઈ ચેનલનું નામ છે. તો એમાં બધા સાજો ખાસ કરીને જોવા વીડિયો, મસ્ત મજાના રસોઈના જ વીડિયો આવે છે બધા એમાં. તો ખાસ કરીને એમાં વીડિયો જોવા સાજો બધા. તો હવે આપણે આપણું શાક ચડી જવા દઈએ. હજી તો બાકી છે ઘણું બધું સડવા. તો આપણું શાક ચડી ગયું છે તો પછી તો આપણે ખોલી લઈએ. હવે તો શાક તો આપણું મસ્ત મજાનું સડી ગયું છે. આપણે ગેસ કરી દેવાનું છે બંધ ને આપણે રસો રાખવાનો છે થોડોક વધારે. તો મસ્ત મજાનું શાક સડી ગયું છે આપણું. અને હવે આપણે નાખવાના છે એમાં બાજ્યા. તો બાજ્યા નાખી દઈએ આપણે. ખાંડેલા ભજીયા નાખી દીધા છે મસ્તના. તો રસો આપણે થોડોક વધારે રાખ્યો હોય, રસો હોય ને તો વધારે સારું પડે, સ્વાદ મસ્ત આવે આનો. તો આપણું શાક બનશે બહુ મસ્ત મજાનું, જોરદારમાં જોરદાર. અને આવી રીતના તમે પણ શાક બનાવજો ક્યારેક, બહુ મસ્ત બનશે. અને આપણી બીજી ચેનલ છે દેશી રસોઈ, એમાં પણ ખાસ કરીને વીડિયો જોવા જજો બધાય. આ ચેનલમાં એમાં જાવ એ બધા કોમેન્ટમાં કહેજો તમે ઓલી ચેનલમાં લાવ્યા કરી. આજની રેસીપી તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશે આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.